હું કોણ છું? તે પોતે જ પરમાત્માનો ચેતન આત્મા અંશ છું. તો પછી શરીર તે માયાનું ઘરને છોડીને પરમાત્માના ઘેર જવાનું છે, તો ચાર પુરુષાર્થનું પાલન કરો: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. તો ધર્મ સત્યનું પાલન કરવું અને ખોટા વ્યવહાર છોડી પરમાત્માની આજ્ઞાનું પાલન કરવું. ગીતા વગેરે શાસ્ત્રોના પ્રમાણે વર્તન કરવાથી રાષ્ટ્રનું, સમાજનું અને પોતાનું કલ્યાણ થાય છે. તો અર્થ બીજો, ધન ન્યાયનું કમાવવું, તેમાં કોઈ છળ, કપટ, દગો વગેરે છોડી ઈમાનદારીનું કમાવવું. ત્રીજું કામ, ઋતુદાન ભાવે ભક્ત દાતારી અને સુવીર સંતાન બનાવવા, તેને કામ કહેવાય છે. ચોથો મોક્ષ, ઉપરના સિત્યાવીસ નિયમને જીવનમાં ઉતારી પરમાત્માના શરણે જવાથી મોક્ષ મળે છે. વત્તા ધ્યાન વડે ઓજસના તરંગો બનાવો, તે સાચી મૂડી છે. તે એકાંતમાં રહેવાથી બને છે. તેથી આભા મંડળનું સારું કવચ બને છે. પરંતુ બહાર જે જે જોશું, સાંભળશું તેવા પ્રકારના ઓજસથી તો નવા નવા જન્મમાં ફરી ભોગવવા પડશે. તો નામ કે મંત્ર કે રૂપને જોવાનું બંધ કરશું અને એકાંતમાં આત્મા ચેતનના તરંગની મૂડીથી મોક્ષ મળે છે.